નમસ્કાર મિત્રો, શું તમે ક્યારે આવી રીતે રોટલીમાં આવી રીતે કાણા ક્યારે પાડ્યા છે? જો ના પાડ્યા હોય તો વિડીયો જોયા પછી મિત્રો તમે કાણા પાડવાના છો. મિત્રો, તમારે એક ઠંડી રોટલી લેવાની છે અને મિત્રો તમારે તેને આવી રીતે ગોળ વસ્તુ વડે આપણે રોટલીની અંદર કાણા પાડવાના છે, ગોળ ગોળ કાણા પાડવાના છે. એટલે એવી વસ્તુ ગોતી લેવાની જેથી વ્યવસ્થિત કાણા પડી જાય. અને ત્યારબાદ તમારે કાણા પડી જાય એટલે એને સાઈડમાં મૂકી દેવાની છે અને એક બીજી ઠંડી રોટલી તમારે લેવાની છે. અને હવે આ ઠંડી રોટલી છે એના ઉપર તમારે મિત્રો પીઝા ટોપિંગ આવે એ તમારે વ્યવસ્થિત લગાવી દેવાનું છે. અને ત્યારબાદ તમારે મિત્રો તેની ઉપર તમારે થોડું ચીઝ તમારે ખમણી લેવાનું છે. તમે જોઈ શકો છો તેવી રીતના વિડીયોમાં તેવી રીતના તમારે બધું કરવાનું છે. અને ત્યારબાદ જે પેલી કાણાવાળી જે આપણે રોટલી બનાવી હતી એ રોટલી છે એ તમારે આના ઉપર મૂકી દેવાની છે. અને હવે આ જે કાણાવાળી રોટલી છે એના ઉપર તમારે ફરીથી પીઝા ટોપિંગ લગાવી દેવાનું છે. અને આટલું કર્યા પછી હવે તમારે તેની ઉપર નાના નાના ડુંગળીના તમારે કટકા કરવાના છે અને વ્યવસ્થિત તમારે તેની ઉપર ગોઠવી દેવાના છે. ત્યારબાદ તમારે થોડા કેપ્સિકમના કટકા કરવાના છે, ટુકડા કરીને તમારે એના ઉપર વ્યવસ્થિત ગોઠવી દેવાના છે, જે રીતના તમને વિડીયોમાં દેખાય છે. અને હવે મિત્રો તમારે છેલ્લે ટામેટાનું તમારે કટિંગ કરવાનું છે, નાના નાના ટામેટાના કટકા કરવાના છે અને એને પણ તમારે વ્યવસ્થિત રોટલી ઉપર ગોઠવી દેવાના છે. અને હવે તમારે તેની ઉપર થોડું ચીઝ તમારે ખમણી લેવાનું છે, ઉપર તમારે ચીઝ ખમણી નાખી દેવાનું છે. એટલે થઈ જાય ત્યારબાદ હવે મિત્રો તમારે તેની ઉપર થોડો ઓરેગાનો તમારે નાખવાનો છે અને ત્યારબાદ થોડું ચીલી ફ્લેક્સ તમારે તેના ઉપર સ્વાદ પ્રમાણે ઉમેરી દેવાનું છે. અને હવે મિત્રો જો તમારા ઘરે ઓવન હોય તો તમે તેને ઓવનની અંદર પાંચથી દસ મિનિટ સુધી મૂકી શકો છો, અથવા ઓવન ના હોય તો મિત્રો આપણે દેશી ભટ્ટીથી તમારે લોઢીને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકવાની છે અને એકદમ વ્યવસ્થિત ધીમે ધીમે ગરમ થઈ જાય ત્યારબાદ તમારે તેના ઉપર તેલ લગાવી દેવાનું છે અને આ રોટલીને તમારે ગેસ લોઢી ઉપર મૂકી દેવાની છે અને તેના ઉપર તમારે વાસણ ઢાંકી દેવાનું છે વ્યવસ્થિત. અને તમારે ગેસ ધીમો રાખવાનો છે અને પાંચથી દસ મિનિટ સુધી તમારે એમને બાફવા માટે મૂકી દેવાનું છે. હવે મિત્રો જ્યાં સુધીની અંદર બફાઈ જાય ત્યાં સુધીમાં તમારું નામ અને તમારા ગામનું નામ comment કરીને જણાવી દો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks વર્ષાબેન તપોધનને આફ્રિકાથી, સુશીલાબેન પટેલને અમદાવાદથી, મનીષભાઈ હપાણીને હેબતપુરથી, પુષ્પાબેન દરજીને ડેરવાડાથી, મનહર પટેલને દહેજથી, સોનલ ભાવસારને અમદાવાદથી, નિકુલગીરી મહારાજને મોગરથી, ધીરુભાઈને સરધાકરા સરધારકાથી, પુષ્પાબેનને અમરાવતીથી અને નરેશભાઈ મકવાણાને ભાવનગરથી જાય છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે હવે આપણે પાંચ દસ મિનિટ પછી ઉપરનું વાસણ લઈ લઈશું તો એકદમ વ્યવસ્થિત બધું બફાઈ ગયું હશે, બધી વસ્તુ રોટલી ઉપર જે વસ્તુ નાખેલી ચીઝ પણ ઓગળી ગયું છે. મિત્રો આ બધું બફાઈ ગયું ને હવે તમારે તેને ગેસ બંધ કરીને અલગ ડીશમાં લઈ લેવાનું છે. મિત્રો તમારા માટે હવે જે વસ્તુ બનીને તૈયાર થઈ ગઈ છે એ પીઝા, એ રોટલીનો પીઝા બનીને તૈયાર થઈ ગયો છે. હવે તમારે તેને કટરની મદદથી પીઝાની જેમ તમારે કટિંગ કરી લેવાનું છે, કાપી લેવાનું છે. મિત્રો, તમે જોઈ શકો છો એકદમ વ્યવસ્થિત, જોરદાર, ટેસ્ટી, એકદમ મજાનો, જોરદાર, હેલ્થી તમારા રોટલીનો પીઝા બનીને તૈયાર થઈ ગયો છે. મિત્રો, જે રીતના બજારમાં આપણે ખાતા હોય એના કરતાં આ તમને ઘરે તમે રોટલીમાંથી પીઝા બનાવી શકો છો, જે નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. તો એકવાર તમે ઘરે અવશ્ય ટ્રાય કરજો. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારા ફેસબુક પેજ સાથે જોડાઈ રહેજો, એટલે ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.